સ્નાતમ ચંદન ચર્ચિતમ નિજ જનૈઃ પુષ્પસ્ત્રજાલમ કૃતમ પ્રાતઃ સૂર્યમયોખસેવિતમુખમ શ્રીચંદ્રસાલોપરી ધૃત્વા રોટકમેકપાણિતલકે ભંક્ત્વાન્યહસ્તેન તમ ભુંજાનમ પ્રવિલોક્ય સેવકગણાન વંદે સદા સ્વામિનમ, વંદે સદા સ્વામિનમ. ઓ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠાય નમો નમઃ. ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય ઘનશ્યામાય નમો નમઃ. લીલા ચેષ્ટા મહાત્મ્ય કથા સદગુરુ પ્રેમાનંદ સ્વામી રચિત સરસ મજાના દસ દસ પદો. પ્રથમ શ્રી હરિને રે, એમાં પણ અદ્ભુત એવું બીજું પદ સાંભળ સૈયર રે લીલા નટના ગણની. જો તો બીજા પદનું આપણે સૌ ભેગા થઈને અહીંયા ગાયન કરી. સાંભળ સૈયર રે લીલા નટના ગરની,
સુણતા સુખડો રે આપે સુખ સાગરની, નેત્ર કમળને રે રાખી ઉગાડા ક્યાર
ધ્યાન ધરીને રે બેસે જીવન બારે, ક્યારેક ચમકી રે ધ્યાન કરતા જાગે,
જોતા જીવન રે
જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે, કથા ભરાઈ બેસે સંત હરિજનને રે,
સામો જોઈ રે ધ્યાન ધરીને એ
બેઠા હોય હરિ પોતે સંત હરિજનને રે, તૃપ્ત ન થાય જો તે સાધુ કીર્તન રે. ગાય વજાડી વાજા તેમને જોઈને રે, મગન થાય મહારાજા તેમની ભેળા રે. ચપટી વજાડી ગાય સંત હરિજનને રે, નિરખી રાજી થાય ક્યારેક સાધુ રે.
ગાય વજાડી તાળી ભેળા ગાય રે, તાળી
દૈવન માળી આગળ સાધુ રે.
કીર્તન ગાય જ્યારે
પોતા આગળ રે, કથા વંચાય ત્યારે પોતે વાર્તા રે.
કરતા હોય બહુ નામે ખસતા આવે રે, પ્રેમાનંદના સ્વામી ખસતા આવે રે, પ્રેમાનંદના સ્વામી.
સદગુરુ પ્રેમાનંદ સ્વામી બીજા પદની અંદર સાંભળ સૈયર રે લીલા નટના ગરની, એમાં સ્વામી કહે છે ત્રીજી કડી ક્યારેક ચમકી રે, ધ્યાન કરતા જાગે જોતા જીવન રે, જન્મ મરણ દુઃખ ભાગે. જો ધ્યાન કરતા હોય ને અચાનક મહારાજ ક્યારેક ક્યારેક એવું બનતું, રોજ નહીં, ક્યારેક, એટલે ક્યારેક શબ્દ ઉમેરવો પડે. રેગ્યુલર બનતું હોય કે ધ્યાન કરતા હોય ને જાગી જતા હોય તો ક્યારેક શબ્દ ઉમેરવો પડે નહીં. પણ ક્યારેક એવું થતું કે ધ્યાન કરતા હોય ને અચાનક સફાળા જાગી જાય. ક્યારેક ચમકી રે ધ્યાન કરતા જાગે, જોતા જીવન રે, જન્મ મરણ દુઃખ ભાગે. હવે આટલી જે મહારાજની ચેષ્ટા કે આંખો મીચી, નેત્ર કમળ મીચી, પલાઠી વાળી કે પદ્માસન વાળીને સ્વસ્વરૂપના ધ્યાનની અંદર મગ્ન હોય અને અચાનક જ આમ જાગી જાય, અચાનક જ જાગી જાય. આટલી જે મહારાજની આ ચેષ્ટા છે એ જન્મ મરણનો નાશ કરનારી એ છે. જેણે જેણે આ દર્શન કર્યા, જેણે જેણે આ ચેષ્ટાને સંભાળી, આટલા જ ચરિત્રને જેણે સંભાળ્યા, એનું ફળ શું છે? જન્મ મરણનો નાશ થઈ જાય, ચોર્યાસી લાખ જાતના ચક્કરથી રહિત થઈ જાય. આ બધા પરમાત્માના ચરિત્રો છે. આમ આપણે આ ચરિત્ર લાગે કેવું? કોઈ ધ્યાનની અંદર બેઠો હોય ને સફાળો જાગી જાય અચાનક જ, એ પ્રસંગ કેવો લાગે? થોડોક અયોગ્ય પ્રસંગ દેખાય. કેવો દેખાય? અયોગ્ય. ધ્યાન કરનારો, વ્યવસ્થિત ધ્યાન કરનારો વ્યક્તિ હોય તો કલાક, બે કલાક, ત્રણ કલાક, ઘણા ચોવીસ ચોવીસ કલાક ધ્યાન કરનારા છે.
ગોપીનાથ દાસ સ્વામી હતા, ત્રણ દિવસ લગી બેસી રહ્યા હતા ધ્યાનમાં. રાજકોટ ગુરુકુળના ધર્મજીવન સ્વામીના શિષ્ય, ના ધર્મજીવન સ્વામીના ગુરુ ગોપીનાથ દાસ સ્વામી લાગ લગાટ ઉપરા ઉપરી ત્રણ દિવસ સુધી ધ્યાનમાં બેસી રહ્યા હતા. ન ઊભું થવાનું, ખાવાનું નહીં, પીવાનું નહીં, કોઈ બોલવાનું નહીં, માત્ર ધ્યાન, આખો વિચિન ભગવાનનું. એટલે એવા પણ સંતોને હરિભક્તો છે. લગાટ ત્રણ દિવસ, લાગ લગાટ પાંચ દિવસ. મહારાજ વખતે તો સંતો હતા સાત સાત દી, દસ દસ દી, બાર બાર પંદર પંદર દિવસ ધ્યાનમાં જ ઉતરી જતા. ઊભું જ નહીં થવાનું, ખાવા પીવાનું નહીં, બોલવાનું નહીં, કોઈ ક્રિયા જ નહીં, કાંઈ નહીં, ફક્ત ધ્યાન. ધ્યાન કરનારા કેવા હશે? તો મહારાજ પણ આવી રીતે ધ્યાન કરતા ને અને અચાનક જ ક્યારેક આવી રીતે સફાળા જાગી જવું એટલે કેવો પ્રસંગ લાગે? અયોગ્ય ચરિત્ર લાગે, અયોગ્ય પ્રસંગ લાગે. જો આધારામ સ્વામીએ હરિચરિત્રામૃત સાગર પૂર ચાર અને તરંગ છવ્વીસ સરસ મજાની એક ચોખવટ કરી છે યોગ્ય પ્રસંગ કે અયોગ્ય પ્રસંગની મહારાજના ચરિત્રોની. હરિ કો જોગ જોગ સબ ચરિત્ર હે મોક્ષ હિત, જીય કો કરે નિરોગ, જો નિર્દોષ જાને હરી, જો નિર્દોષ જાને હરી. ભગવાનના પરમાત્માના ચરિત્રો યોગ્ય હોય એટલે ગાવા લાયક હોય, સાંભળવા લાયક હોય, શ્રવણ કરવા લાયક હોય. કે કોઈ અયોગ્ય ચરિત્ર, અયોગ્ય ચરિત્રને આપણે કેવા ચરિત્ર કહીએ? માનુષિક ચરિત્ર. અને યોગ્ય ચરિત્રને દિવ્ય ચરિત્ર. મેં આગળ પણ વાત કરી હતી કે દિવ્ય અને માનુષિક ચરિત્ર આ બેનો નિશ્ચય કરી રાખવો પડે. દિવ્ય અને માનુષિક ચરિત્રનો જો નિશ્ચય ન કર્યો તો આંબા શેઠની જેમ અવગુણ આવ્યા વગર રે નહીં. ભગવાનનો અવગુણ આવે પછી ખાલી અદીબાના ખભા ઉપર હાથ મૂકે તેમાં ભગવાન મટી જાય. એ પછી એમ કે સ્વામિનારાયણ ભગવાન છે નહીં, એ તો બાઈઓના ખભા ઉપર હાથ મૂકે છે.
જે આટલા દિવસથી ભગવાન માનતા હતા, પૂજતા હતા, સવારના પોરમાં વહેલા ત્રણ વાગ્યામાં તો ત્રણ સાડા ત્રણની અંદર તો ગઢાડીથી ચાલીને ગઢડા આવી જાય. ડેઈલી હો, ડેઈલી ગઢાડીથી ચાલીને ગઢડા દાંતણ લઈને આવી જતા મહારાજ માટે, દાંતણની સેવા આંબાશેઠ કરતા. ગઢાડી એટલે દૂર, કે બાજુમાં નથી, ગઢપુરને બાજુમાં જાઓ એટલે ગઢાડી થોડું દૂર થાય ને તે વખતે પગે ચાલીને આવવાનું. બાઇક નહોતું કે ફોર વ્હીલ નથી, બેસીને ફટાફટ પહોંચી આવે પંદર મિનિટમાં, એવું હતું નહીં, પગે ચાલીને આવવાનું હતું. દાંતણ લઈને સવારના પોરમાં ત્રણેય ઋતુમાં, ઉનાળામાં અવાય પણ શિયાળો ને ચોમાસું તો શું કેવી હાલત થાય. શિયાળામાં કેવી ઠંડી, એ ગઢપુરમાં ખુલ્લામાં ગઢાડીથી પાછું આવું ગઢડા, કેટલી ઠંડી હોય, કેટલું ઓઢે કરે તો એ ઠંડી ભયંકર લાગે. અને ચોમાસું હોય ત્યારે તો જબરદસ્ત વરસાદ, અને રસ્તો તો નહીં જ પાછો, કેડીમાંથી જંગલમાંથી આવવાનું. ભગવાનના મહિમા વગર તો આ કાર્ય થાય નહીં. મહિમા કેટલો બધો હશે રે ભગવાનનો, ત્યારે સવાડા પૂર્વ વહેલા આવતા હશે ને, એમને એમ તો નહીં આવતા હોય. પણ તોય આવી સેવા કરી, તોય ત્યારે નિશ્ચય નતો કર્યો મનુષ્ય ચરિત્ર કે દિવ્ય ચરિત્રનો. મહારાજે ખાલી હાથ મૂક્યો એ અદીબાનો સંકલ્પ પૂરો કરવા. એની ઈચ્છા હતી કે મહારાજ જોડે મારા લગ્ન થાય, એવો એક સંકલ્પ એનો પૂરો કરવા માત્ર હાથ જ મૂક્યો મહારાજને. તો એને એમ થયું સ્વામિનારાયણ ભગવાન નથી. જો આ વસ્તુ છે, ભગવાનના જેટલા મનુષ્ય ચરિત્ર છે કે જેટલા દિવ્ય ચરિત્ર છે એ બધાય ગાવા યોગ્ય છે, કલ્યાણના કરતા છે. જો એને નિર્દોષ જાણવા હરિકો જોગ અજોગ સબ ચરિત્ર હે મોક્ષ. જોગ એટલે યોગ્ય, અજોગ એટલે અયોગ્ય. હરિકો જોગ અજોગ એટલે હરિના યોગ્ય ને અયોગ્ય સબ ચરિત્ર હે મોક્ષ સહિત. બધાય ચરિત્રો મોક્ષને માટે છે, આપણા મોક્ષ માટે છે.
મહારાજ કોઈને સમાધિ કરાવે ને, પોતાના દિવ્ય સ્વરૂપના દર્શન કરાવે, એ ચરિત્ર હોય તો એ આપણે ધામમાં લઈ જાય. અને અદીમાના ખભા ઉપર હાથ મૂકે એ મહારાજનું ચરિત્ર હોય ને, કે પછી બાબો દીવાન પકડવા માટે પાછળ પડ્યો હોય, એના સૈનિકો પડ્યા હોય, મહારાજ બચવા માટે ભાગે, મને મારી નાખશે, બચાવો બચાવો બચાવો, હરિભગતના ઘરે જઈને કોઠીની અંદર સંતાઈ જાય, એ મને મારી નાખશે, આવું ચરિત્ર હોય તોય આપણા કલ્યાણનું કરનારું અક્ષરધામમાં આપનારું છે. આ નિશ્ચય કરી રાખવો પડે. અમદાવાદનો લોલંગર બાવો આવે મારવા માટે, મહારાજ બીએ સિંહાસનની નીચે જતા રહીએ, બેસવાનું સિંહાસન નીચે લગાઈ જાય કે હમણાં આવશે, મને મારી નાખશે, મને મારી નાખશે, અરે કોઈ બચાવો, કોઈ બચાવો, આવું મહારાજ કરે. તો આ શું કહેવાય? બધાય મનુષ્ય મનુષ્ય ચરિત્ર કહેવાય બધાય. સામે દિવ્ય ચરિત્ર કેવા હતા? ગઢપુરની અંદર મોટું લશ્કર દાદા ઉપર લડવા માટે આવતું, દાદાને મારવા માટે, તો હાથમાં પિસ્તોલ ને તમંચો ને તલવાર ને ધનુષ બાણ ને કેટલા અસ્ત્ર શસ્ત્ર લઈને મહારાજ ઊભા રહી જતા સામે લડવા માટે. એ કોઈમાં તાકાત છે દાદાનો વાળ વાંકો કરી શકે? સૌથી પહેલા મારી સામું લડે. ત્યાં બીક નહીં લાગતી? ત્યાં સંતાતા નતા. એટલે આવા બંને પ્રકારના ચરિત્રો એ આપણા કલ્યાણના કરનારા છે. જીયકુ કરે નિરોગ, જો નિર્દોષ જાને હરિ. ભગવાનને દોષ વગરના જાણીએ, નિર્દોષ જાણીએ, તો આ પરમાત્માના ચરિત્રો આપણને પણ નિરોગી બનાવે છે. કેવા બનાવે છે? રોગ વગરના, એટલે દોષ વગરના, નિર્દોષ. આપણે પણ ભગવાન જેવા નિર્દોષ થઈ જાય છે. મહારાજ કે જો તમે મને નિર્દોષ જાણશો તો હું તમને નિર્દોષ બનાવી દઈશ. મને જેવો જાણે એવો ભગત થાય. મને કામી જાણે તો મારો ભગત કામી થાય. મને લોભી જાણે તો ભગત લોભી થાય. મને નિર્લોભી જાણે તો નિર્લોભી થાય. નિષ્કામી જાણે તો નિષ્કામી થાય. જેવો મને જાણે એવો મારો ભગત થાય. જો તો આ વસ્તુ છે.
બીજી વાત બહુ સરસ લાગી આધારાનંદ સ્વામીએ ત્રીજા પુરના તરંગ ચોત્રીસની અંદર, દગા બાજહી ગાત જાની કરી કે કરત જેહી તેહી તે સે ફલ પાત, શ્રી હરિ સંત નિર્દોષ સદા, શ્રી હરિ સંત નિર્દોષ સદા. દગાબાજ હી ગાત જાની કરી કે કરત જેહી. જીવ જાણી જોઈને ભગવાન કે મોટા સંત આગળ દગો કરીને તેના અભાવ અવગુણ લે છે. જાણી જોઈને જીવાત્મા ભગવાન કે મોટા પુરુષ જોડે દગો કરે છે ને પછી અવગુણ દગો પોતે કરે, અવગુણ કેનો લે? ભગવાનનો. આ જીવનો સ્વભાવ, ભૂલ પોતે કરે, કાઢે કોની? સામેવાળાની. ભૂલ આપણે કરી, દોષ કોનો કાઢી? બીજાનો. નાનો મોટો કાંઈ પણ હોય સ્વીકારીએ તો નહીં જ કે મારી ભૂલ થઈ ગઈ. સામેવાળાને કાઢીએ કે પહેલાં મને કીધું એટલે આમ થયું, પણ આપણે ધ્યાન રાખ્યું નહીં, આપણે ધ્યાન રાખ્યું નહીં. જીવ પ્રાણી માત્રનો આ સ્વભાવ છે, એને પોતાની ભૂલ, પોતાની ખામી, પોતાનો દોષ નજરની અંદર આવતો નથી. આમ કરવાની ટેવ બહુ છે, પણ આમ કરે છે એટલે સામે ત્રણ આંગળી, આ એક બે ને ત્રણ, આમ કરો એટલે શું થાય? ત્રણ આંગળી આપણી સામે આવે. કરી જોજો તમે, આ આંગળી સામેની સાઈડ જશે અને આ ત્રણ આંગળી આપણી સાઈડ આવશે. એટલે એમ સૂચવે છે કે તમે સામેવાળાની એક ભૂલ કાઢો છો, પણ તમારી ત્રણ ભૂલો છે સામે. તમે સામેવાળામાં એક દોષ જુઓ છો, તમારા ત્રણ દોષ છે, એનું શું? એટલે પેલા આપણા દોષ હોય ને એ ઓળખવા, પછી બીજાના દોષ જોવા. અને હું તો એમ કહું છું, બીજાના દોષ જોવાનો આપણે શું અધિકાર છે? આપણે ક્યાં ભગવાને જવાબદારી સોંપી છે તો બીજાના દોષો જોજે, બીજાની ભૂલો જોજો. ભગવાને એવી કોઈ જવાબદારી સોંપી નથી.
આપણે સુધર્યા એટલે આખું જગત સુધરી ગયું. અવગુણ લેવાનો સ્વભાવ હોય ને તો આપણે અવગુણથી ભરાઈ જઈએ આખા. એકવાર મહારાજ ગઢપુરની અંદર પીરસવા નીકળેલા, મંદિરનું કામ ચાલતું હતું ને તે વખતે, એટલે એક સાધુના હાથ અને પગ બંને ગારાવાળા હશે, ગારો ખૂંદતા હતા ને, ગારાવાળા બંને હશે. એટલે એણે આવતા થોડીક વાર લાગી, કારણ કે આખા હાથ નખમાં ગારો જતો રહ્યો હોય, પગના નખોમાં આખા પગ ભરેલા, એટલે સાફ તો કરવા પડે ને વ્યવસ્થિત. એટલે આવતા થોડીક વાર લાગી. મહારાજે બધાને પીરસી દીધું. આવ્યા મહારાજને પત્તર લઈને મહારાજ પાસે ગયા. મહારાજને કે મને પીરસો. મહારાજ કે ક્યાં હતા? કે મહારાજ ગારાવાળા હાથ પગ આખા હતા, એટલે સાફ કરતા વાર લાગી, સાફ કરતા વાર લાગી. મહારાજ કે કાંઈ વાંધો નહીં, હવે તમે પીરસી દીધું એટલે ફરી પીરસીશ નહીં. તમે એક કામ કરો, હજી કોઈ સાધુએ જમવાનું ચાલુ નથી કર્યું, ધૂન બોલે છે બધા, હજી જય બોલાવી નથી. તમે તમારું પત્તર લઈને આ સાધુની પંક્તિમાં ફરો, બધાએ તમને એક એક કોળીઓ આપશે, એક એક કોળીઓ બધાએ આપશે. તો કે સારું. જેટલા સાધુ બેઠા હતા એ પત્તર લઈને બધા સાધુ પાસે ફર્યો, બધા એક એક કોળીઓ આપ્યો. કેટલું થઈ ગયું? બધા સાધુના પત્તરમાં હતું એના કરતા ડબલ ત્રણ ગણું પત્તર એનું થઈ ગયું. મહારાજ કે જો આ બધામાંથી ગુણ ગ્રહણ કર્યાનો સ્વભાવ હશે ને એ ગુણોથી ભરાઈ જશે, ને અવગુણ ગ્રહણ કર્યાનો સ્વભાવ હશે ને એ અવગુણથી ભરાઈ જશે. કોઈનો દોષ કાઢવાનો સ્વભાવ હશે તો એ દોષિત થશે, ને કોઈનો ગુણ જોવાનો સ્વભાવ હશે તો એ ગુણ ભરાઈ જશે. ગુણ ગ્રાહક દ્રષ્ટિ કેળવવી. કેવી કેળવવી? ગુણ ગ્રાહક. એટલે મહારાજના જેવા ચરિત્રો હોય એ બધા જ ચરિત્રો ગાવા જેવા છે. ભલે મહારાજ નવું ચરિત્ર છે, ક્યારેક ચમકીને જાગી જાય ધ્યાનમાંથી અચાનક સફાળા, ભલે હોય માનસિક ચરિત્ર, પણ આપણા કલ્યાણનું કરનારું, મોક્ષને આપનારું છે એટલે ગાવું, સાંભળવું, મહારાજનો મહિમા એમાંથી જાણવો, પણ પરમાત્માનો અવગુણ ક્યારે લેવો નહીં, એવું આધારન સ્વામી આ પ્રસંગ પરથી આપણને કહે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવ
શ્રીપતિં શ્રીધરં સર્વદેવેશ્વરં ભક્તિધર્માત્મજં વાસુદેવોમ હરે માધવં કેશવં કામદં કારણં શ્રી સ્વામિનારાયણં નીલકંઠં ભજે સદાનંદ સ્વામી મહારાજની જય.
કામદમ કારણમ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.